કે ભાઈ, વાતાવરણમાં અત્યારે આપણે કે વૈશ્વિક સ્તરે ખૂબ અસંતુલન છે. તો એનું ઘણા બધા કારણોમાંથી એક કારણ એવું છે કે આપણે વૃક્ષોને રોડ ઉપર વાવી દીધા, વૃક્ષોને જ્યાં ત્યાં બધી જગ્યાએ વાવી દીધા, સારું કામ કર્યું, પણ લાઇટિંગ જે વૃક્ષો ઉપર થાય છે એનું હમણાં જ વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું કે એનાથી વૃક્ષો ડિસ્ટર્બ થાય છે, દિન રાતનો ફરક નથી ખબર પડી શકતી, એટલે એનું પણ હોર્મોન હોર્મોનલ ઇનબેલેન્સ થાય છે. અને એને કારણે વૈશ્વિક સ્તરે જે વનસ્પતિ જે રાત્રે કામ કરવું જોઈએ એ નથી કરી શકતી, કેમ કે એને ખબર જ નથી પડતી કે બહાર રાત છે કે દિવસ છે, કેમ કે લાઇટિંગ એવું છે કે એને દિવસ જ લાગે. અને જેમ જેમ આપણે આગળ વધીએ છીએ એમ આપણને ખબર પડે છે કે લાઇટો આપણે ચાલુ રાખીને સુઈ જાય છીએ તો મેલેટોનિનનો સ્રાવ બરાબર નથી થતો, કેમ કે આપણને અંદર ચેતાતંત્રને ખબર નથી કે બહાર લાઇટ ચાલુ છે એટલે સુવાનું કે છે. એટલે આયુર્વેદ એવું કે છે કે જ્યાં તમે સુવો છો એ વાત એ અંધારું હોવું જોઈએ ત્યાં, તો આપણા માનસને ખબર પડે કે ઓકે સુવાનું છે, કેમ કે બહારની લાઇટિંગ અંદર અંદર પણ જાય છે, અંદર આપણા સૂક્ષ્મ તે ચેતાતંત્રને ખબર છે કે આ બાર લાઇટ છે, તો એ મેલેટોનિનનો સ્રાવ જ નહીં થવા દે, સ્રાવ નહીં થવા દે તો આપણને ઊંઘ જ નહીં આવે. અને આટલું વિજ્ઞાન આગળ વધ્યું છતાં એ કોમન વાત લોકોને ખબર નથી, કેમ કે જીવનને જરૂરી એવું એક પણ શિક્ષણ આપણને મળ્યું જ નથી. એ કુદરત તરફે કુદરતે શું બનાવ્યું છે એ આપણને ખબર નથી. એટલે સામાન્ય ઉદાહરણ આપી અને હવે વેદાંત એવું કહે છે કે જેવી રીતે આ બધી જ વસ્તુઓ એવી છે, એવી રીતે એક દેવોની પણ એક સૃષ્ટિ છે. એક એવી પણ સૃષ્ટિ છે કે જે આપણી જ્ઞાતમાં નથી, આપણને ખબર નથી, પણ એ ભગવાન નથી કોઈ. જેમ પ્રાણી, પશુઓ, વનસ્પતિ, મનુષ્યો છે, એવી જ રીતે એક દેવો છે. એ દેવ બે રીતે કહેવામાં આવતા હતા. એક તો જે આપણને રોજ બરોજ ઉપયોગી થાય છે, સપોઝ અગ્નિ છે તો એ દરરોજ આપણા ઉપયોગમાં આવે છે, સૂર્ય છે તો એ દરરોજ આપણા ઉપયોગમાં આવે છે. કુદરતી તત્વોને દેવ કહેવામાં આવતા હતા, જેમ કે વરુણ છે. વેદોમાં બધી જગ્યાએ દેવ સંજ્ઞા કરેલી એ બે બે માટે કરેલી છે. એક તો જે તત્વો છે કે જે આપણા રોજ બરોજના ઉપયોગમાં આવે છે, જેવી રીતે પંચમહાભૂતો છે, જેવી રીતે સ્થૂળતાથી જોઈએ તો અગ્નિ છે, જેવી રીતે જોઈએ તો સૂર્ય છે, જેવી રીતે ચંદ્ર છે. આ બધા જ તત્વો આપણા રોજ બરોજના જીવનમાં ઉપયોગમાં આવે છે, એના વગર આપણું જીવવું જ શક્ય નથી. એટલે એક તો એને દેવ કીધા. એ દેવ કઈ અને એને પછી એવું ન કીધું કે આના સિવાય કોઈ દેવ નથી. આપણી તકલીફ એવું થાય છે કે આપણે ચકાર પકડી લઈએ છીએ, કેમ કે આપણે સમાજમાં ધીમે ધીમે જઈએ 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 પછી આપણને એવું લાગે કે મનુષ્ય જ સર્વસ્વ છે, એટલે માનવ સેવા પ્રભુ સેવા, ત્યાં સુધી વાંધો જ નથી, પણ માનવ સેવા એ જ પ્રભુ સેવા.
તો એ ત્યાં તકલીફ છે. હવે એ એમ કે છે કે બીજી કોઈ ભગવાનની સેવા હોય જ ન શકે, કેમ કે હું આસપાસમાં જીવું છું એના સિવાય કોઈ માનવ સેવા જ બરોબર, મતલબ પશુની સેવા એ પ્રભુ સેવા નથી, મતલબ કોઈ બીજી વસ્તુની તો એમાં જકાર આવી જાય. તો આ જ મનુષ્ય સેવા એ જ પ્રભુ સેવા, એમાં શું થાય કે એમાં જકાર આવી ગયો. હવે કેમ? તો કે જેમ જેમ સમાજમાં મળતા ગયા મળતા ગયા એમ લાગ્યું કે આટલું જ વિશ્વ છે, આટલું જ વિશ્વ છે, આટલું જ વિશ્વ છે. પછી એને એમ કીધું કોઈ ભગવાન જ નથી, કેમ કે સમાજના લોકો માન પાન આપવા માંડ્યા, એને સારું લાગવા માંડ્યું, આ બધું જ થઈ ગયું, આ બધું જ થઈ ગયું. એટલે એને કીધું કે કોઈ ભગવાન છે જ નહીં, કોઈ ભગવાન જેવું કઈ તત્વ નથી, જે છે એ સમાજ છે, મારે બસ સમાજ માટે કરવું છે, સમાજ માટે જીવન ન્યોછાવર કરી દેવું છે, કેમ કે આ સમાજ જ સર્વસ્વ છે. કેમ કે એ સમાજમાંથી જ એટલા ચકરડામાં રહ્યા, કુવા જેવું છે કે એટલામાં રહ્યા, એટલે એને લાગ્યું કે ઓહ, આટલો બધો રિસ્પોન્સ, આટલા બધા સારા લોકો, આટલો બધો સમાજ, અને એના માટે આપણે કઈ નહીં કરવાનું. તો થઈ ગયું એવું કે એ આત્મા ભૂલી ગયા. એટલે એ એવું કહેવા માંડ્યા કે અમે કોઈ ભગવાનમાં માનતા નથી, અમે સમાજમાં માનીએ છીએ, ભગવાનમાં કઈ નહીં. કેમ કે ભગવાન કોને જોયા, ભગવાનને શું, ભગવાનનું કઈ, આત્મા પરમાત્મા મુક્તિ પુનર્જન્મ એવું કઈ નહીં, સમાજ. કેમ કે એ એટલું જ એને જોયું, એની દ્રષ્ટિ સંકુચિત થતી ગઈ, એને લાગ્યું કે આટલો જ સમાજ છે, એમાં આટલો જ મારો સમાજ છે, મારી જ્ઞાતિ છે, હું જેનો વડવો છું અથવા તો મને ફોલો કરે છે એ જ સમાજ છે. એટલે એમાં એવું થયું કે ડાયરેક્ટરોએ મજૂરોને કે સ્ટાફને ભેગો કર્યો અને એ બધા એવું માનવા માંડ્યા કે સ્ટાફ જ ફેક્ટરી છે, ડાયરેક્ટર ક્યાં જોવા આવે છે, ડાયરેક્ટરનું શું હવે, ડાયરેક્ટર ત્યાં બેઠા બેઠા કરે, આપણે સુખ દુઃખની વાત આપ એને થોડી ખબર પડે, એ છેલ્લો નિર્ણય લે છે બોમ્બે બેઠો બેઠો કે અમેરિકા બેઠો બેઠો, તો ડાયરેક્ટર બાયરેક્ટર કાંઈ હોય જ નહીં, સ્ટાફ જ આખો સ્ટાફ જ કંપની છે. પણ વિચાર કરો કે એક ડાયરેક્ટર ખાલી પાંચ કલાક કે પાંચ દિવસ કે બે ધ્યાન કરે તો એ આ સ્ટાફ કંપની હલાવી શકે? ન હલાવી શકે. જો એ હલાવી શકતા હોત તો એને જ ઊભી કરી દીધી હોત. જો એ પચીસ જણા ઈ જ હારે નો રહી શકે, બીજા જવા દ્યો, આનો કંટ્રોલ છે એટલે એ પચીસ સાથે છે. જો આનો કંટ્રોલ જાય તો એ પચીસ જ ઝઘડે છે, કેમ કે બાલ મંદિરથી વધારે ઊંચાઈ વાળા નથી, એ એ બાળકો છે બધા. એવી જ રીતે મનુષ્યની બુદ્ધિનું સ્તર એટલું જ છે. ત્યારે એ પરમાત્માને ચેલેન્જ કરે છે કે ભાઈ સમાજ જ બધું છે, ભગવાન કોઈ નથી આવું. ત્યારે અહીંયા ગીતા કહે છે કે જેવી રીતે ઉપયોગી તત્વને વેદ દેવ કહે છે. આપણે એમ કહીએ કે વૃક્ષ દેવ છે, આમ વૃક્ષ દેવ નથી, વૃક્ષમાં બે જ કોષ છે. વૃક્ષમાં તો કેવલ અન્નમય અને પ્રાણમય બે જ કોષ છે, વૃક્ષમાં તો મનોમય પણ નથી. અને મનુષ્ય તો પંચેન્દ્રિય અને પંચકોશથી પૂર્ણ છે, વૃક્ષ દેવ નથી. એની પૂજા અગરબત્તી દીવાથી ન થાય, કેમ કે વૃક્ષને શું ખબર પડે કે કઈ અગરબત્તી છે, કયો દીવો છે. વૃક્ષ શું, એને એને પાણી પીવડાવો એ એની પૂજા છે, એ એની ઉપયોગિતા છે. એને શું જોઈએ? એને પત્ર નો તોડો, એનું ફૂલ નો તોડો, એ એ બરાબર છે. આપણે તો વાત વાતમાં ફૂલ તોડી લઈ, પત્તું, આપણને નો ખબર પડે કે એને દુઃખ થાય છે ત્યારે.
આપણે આપણા માટે પણ જ્યારે ફૂલ તોડીએ છીએ ત્યારે એને દર્દ, એની એની સંવેદના મહેસૂસ થાય છે. આપણે ગાડીમાં ચડાવવા માટે હારના હાર ચડાવી દઈએ, જે આખી પતરાની ગાડી કરે નવે નવી લઈએ તો હાર ચડાવે, પછી કેટલાક લોકો એને દંડવત કરે. એટલે મનુષ્યની કોઈ મૂર્ખતાની હદ જ નથી કે ઈ ખબર નથી કે આ જળ, ગાડી જળ છે અને એને હું ચડાવું છું જે પુષ્પ એ ચેતન છે. હું એક જળ માટે ચેતનને મારું છું. એટલે અહીંયા ગીતા કહે છે કે એક ઉપયોગી તત્વો દેવતાઓ છે, બીજા દેવતાઓ એવા છે કે જે એની પરે છે, જે મનુષ્યની ઉપર છે. આ બીજા દેવતાઓનું પણ અસ્તિત્વ અહીંયા સ્વીકારાય છે. બંને પ્રકારના એક ઉપયોગી તત્વ છે. સપોઝ સૂર્ય છે, સૂર્ય.